પહેલાં જ દાખલામાં ત્રણ રીતો છે આપણે શીખી લેવાની છે અને મોસ્ટ ટાઈમ બી દર વખતે આ ત્રણથી ચાર માર્કની અંદર આવે જ છે દાખલો, એટલે ખાસ કરી લેવો. અને એક પાંચ માર્કનો દાખલો પણ આની અંદરથી આવશે. આ ત્રણ માર્કનો છે અને બીજો પાંચ માર્કનો આવશે એ વિભાગ એફમાં. ચલો, સૌથી પહેલાં આપણને શું આપેલું રકમ જોઈએ. એક શહેરના કારખાનામાં કામ કરતા મજૂરોના સોરી કામદારોના જૂથની વર્ષ બે હજાર આઠથી બે હજાર પંદર દરમિયાન દૈનિક સરેરાશ વેતન અંગેની માહિતી નીચે મુજબ છે. તે પરથી પહેલું અચળ આધારની રીત એટલે આધાર વર્ષ બે હજાર આઠ લેતા પરંપરિત આધારની રીત અને વર્ષ બે હજાર અગિયારથી બે હજાર તેરના દૈનિક સરેરાશ વેતનની સરેરાશને આધાર વર્ષના વેતન તરીકે લઈ અચળ આધાર સૂચકાંક ગણો. વર્ષ આપેલું છે બે હજાર આઠથી લઈને બે હજાર પંદર અને દૈનિક સરેરાશ વેતન તમને આપેલું છે આ રીતે. શું કરવાનું છે? પહેલાં અચળ આધાર રીત એટલે કે જેમાં શું આવે અચળ આધાર રીતમાં, તો કે જે વર્ષ તમને આપેલું છે બે હજાર આઠનો, તો બે હજાર આઠનો ભાવ જ છે ને તમારે લેવાનો. ચાલુ વર્ષનો ભાવ છે એમાં આધાર વર્ષ, આધાર વર્ષ તરીકે બે હજાર આઠનો ભાવ એ પણ કેટલો છે બસો ને પિચોતેર, એને ગુણ્યા કરવાના સો. આ બે વયા ગયા. જો એનું સૂત્ર શું છે? ચાલુ વર્ષની ચલ કિંમત ભાગ્યા આધાર વર્ષની ચલ કિંમત એને ગુણ્યા સો, એટલે તમને અચળ આધાર સૂચકાંક મળી જાય. અહીંયા જવાબ આવશે આપણો સો. ત્યાર પછી બસો ને ચોર્યાસી એને ભાગ્યા કરવાના બસો ને પિચોતેર. કેમ બસો પિચોતેર લીધા? કારણ કે બે હજાર આઠનો ભાવ આપણે આધાર વર્ષ તરીકે બધાયમાં લેવાનો છે. આ બધાના છેદમાં કેટલા લેવાના? બે હજાર આઠનો ભાવ જે છે તે જે વર્ષને કીધું હોય ને એનો ભાવ તમારે બધા નીચે લેવાનો, બીજું કાંઈ નથી અચળ આધારમાં. એને ગુણ્યા સો. પહેલાં હું બધું લખી નાખું. બસો નેવ્યાસી ભાગ્યા બસો ચોર્યાસી એને ગુણ્યા સો, બસો ને ત્રાણું ભાગ્યા સોરી અહીંયા બસો ને પિચોતેર, અહીંયા પણ બસો પિચોતેર એને ગુણ્યા સો, બસો સત્તાણું ભાગ્યા બસો પિચોતેર ગુણ્યા સો, ત્રણસો તેર ભાગ્યા બસો પિચોતેર એને ગુણ્યા સો, પછી ત્રણસો ને અઠ્યાવીસ ભાગ્યા બસો પિચોતેર એને ગુણ્યા સો, ત્રણસો પિસ્તાલીસ ભાગ્યા બસો પિચોતેર એને ગુણ્યા સો. હાલો, હવે શું કરીશું આપણે કેલ્સીમાં? જો બસો ચોર્યાસી એને ભાગ્યા કેટલા કરવાના છે? બસો પિચોતેર. આ બસો ને પિચોતેર એને ગુણ્યા સો, શું જવાબ આવ્યો? એકસો ત્રણ પોઈન્ટ સત્યાવીસ. અહીંયા લખી નાખવાનું બસો નેવ્યાસી, એના પછી બસો નેવ્યાસી ભાગ્યા બસો ને પિચોતેર એને ગુણ્યા સો, કેટલો જવાબ? એકસો પાંચ પોઈન્ટ જીરો નવ.
ત્યાર પછી બસો ને ત્રાણું ભાગ્યા બસો પિચોતેર, બસો ત્રાણું ભાગ્યા બસો પિચોતેર ગુણ્યા સો, કેટલો આવ્યો જવાબ? એકસો છ પોઈન્ટ ચોપન. પણ અહીંયા પાંચ છે એટલે આપણે પંચાવન કરી શકીએ. ત્યાર પછી બસો સત્તાણું ભાગ્યા બસો પિચોતેર ને ગુણ્યા સો, એકસો આઠ. ત્રણસો તેર ભાગ્યા બસો પિચોતેર ગુણ્યા સો, એકસો ને તેર પોઈન્ટ બ્યાસી. પછી ત્રણસો અઠ્યાવીસ ભાગ્યા બસો પિચોતેર એને ગુણ્યા સો, એકસો ઓગણીસ પોઈન્ટ સત્યાવીસ. ત્રણસો પિસ્તાલીસ ભાગ્યા બસો પિચોતેર એને ગુણ્યા સો, પચીસ પોઈન્ટ ને પિસ્તાલીસ. હાલો, પરંપરિક આધાર સૂચકાંક એમાં શું હોય કરવાનું? તો કે પહેલા વર્ષનું કાંઈ છે જ નહીં એટલે આપણે સો ધારી લેવાનું એમનામ. હવે એની પછી તો બસો ને ચોર્યાસી, એની પહેલાંનો બસો પિચોતેર એને ગુણ્યા સો, પછી બસો ને નેવ્યાસી ભાગ્યા બસો ચોર્યાસી એને ગુણ્યા સો, પછી બસો ને ત્રાણું ભાગ્યા બસો નેવ્યાસી એને ગુણ્યા સો, બસો સત્તાણું ભાગ્યા બસો ત્રાણું એને ગુણ્યા સો, ત્રણસો તેર ભાગ્યા બસો સત્તાણું એને ગુણ્યા સો, ત્રણસો ને અઠ્યાવીસ ભાગ્યા ત્રણસો તેર એને ગુણ્યા સો, ત્રણસો પિસ્તાલીસ એને ભાગ્યા ત્રણસો ને અઠ્યાવીસ ગુણ્યા સો, બસો ચોર્યાસી ભાગ્યા બસો પિચોતેર ગુણ્યા સો, એકસો ને ત્રણ પોઈન્ટ સત્યાવીસ, બસો નેવ્યાસી ભાગ્યા બસો ચોર્યાસી ગુણ્યા સો, એકસો એક પોઈન્ટ છોતેર ભાગ્યા બસો નેવ્યાસી ગુણ્યા સો પોઈન્ટ આડત્રીસ, સો ત્રણ એક પોઈન્ટ છત્રીસ એટલે સાડત્રીસ, સો તેર ભાગ્યા સો સત્તાણું ગુણ્યા સો પાંચ પોઈન્ટ ઓગણચાલીસ ભાગ્યા ત્રણસો તેર અને ગુણ્યા સો.
હાલો, હવે આમાં શું કરવાનું છે? તો પહેલાં આપણે ચાલુ વર્ષનો કેટલો આપ્યો? બસો ને પિચોતેર, એને ભાગ્યા ત્રણસો ને એક ગુણ્યા સો, કેટલો આવ્યો જવાબ? એકાણું પોઈન્ટ છત્રીસ. બધાના છેદમાં આપણે લેવાનું બસો ચોર્યાસી ભાગ્યા ત્રણસો એક ગુણ્યા સો, પછી બસો ને નેવ્યાસી ભાગ્યા ત્રણસો એક ગુણ્યા સો, પછી બસો ને ત્રાણું ભાગ્યા ત્રણસો એક ગુણ્યા સો, બસો સત્તાણું ભાગ્યા ત્રણસો એક ગુણ્યા સો, ત્રણસો તેર ભાગ્યા સો એક ગુણ્યા સો, સો અઠ્યાવીસ ભાગ્યા ત્રણસો એક સો, પિસ્તાલીસ ભાગ્યા ત્રણસો એક સો, ચોર્યાસી ભાગ્યા એક ગુણ્યા સો, સત્તાણું પોઈન્ટ ચોત્રીસ. હાલો, ક્લિયર? તો આ આપણે જોઈ મિત્રો આધાર વર્ષની અચળ આધારે વાળી રીત, પછી પરંપરા આધાર સૂચકાંક અને સરેરાશ આધારે સૂચકાંક. તો મિત્રો, આના પછીના વિડીયોમાં આપણે દાખલા નંબર ત્રણ વિશે વાત કરીશું અને આ દાખલો તમને હોમવર્કમાં આપું છું, કારણ કે સેમ ટુ સેમ આના જેવો જ દાખલો છે, બરાબર? અને બધે થઈ જાય એવો છે, એટલા માટે આપણે હવે એ દાખલો સ્કીપ કરશું, એટલે કે હોમવર્કમાં તમારે કરવાનો છે. અને નીચે કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો કે આનો આન્સર આવી ગયો કે નહીં. ઓકે, અને હવે આના પછીના વિડીયોમાં આપણે દાખલા નંબર ત્રણ વિશે વાત કરીશું, જેમાં અલગ અલગ વસ્તુ આપેલી છે અને બધાયનો આપણે શું ગોતવાનો છે. જો બે હજાર અગિયારના આધાર વર્ષ તરીકે લઈ અચળ આધારે અને પારંપરિક એ બે તમારે ગોતવાનું છે, બરાબર? તો આપણે આના પછીના વિડીયોમાં આ દાખલો સમજીશું અને એના જેવો જ આપણો આ બીજો દાખલો છે, એટલે આ દાખલો હું કરાવીશ અને એના જેવો જ છે હોમવર્કમાં આપીશ, બરાબર? તો મિત્રો, જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો અત્યારે જ યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આની પછીના વીડિયો મૂકું એની તમને નોટિફિકેશન મળતી. તો ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.